વઘઈ કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં વિજય પટેલે જણાવ્યું કે વર્ષ 2022-23 દરમિયાન 3028 ખેડૂતોને ગાય નિભાવ ખર્ચ યોજનાનો લાભ અપાય છે. આ માટે ગાયપાલક ખેડૂતોને રૂપિયા 332.85 લાખની સહાય આપવામાં આવી. આ તકે વિજય પટેલે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા અને આ માટે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા અપીલ કરી.
પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે ડાંગની ઓળખ સમાન નાગલી અને અન્ય મિલેટ્સની પ્રાકૃતિક ખેતી કઈ રીતે થઈ શકે એના માટે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું હતું. ત્યાં સાથે સાથે ડાંગ જિલ્લામાં અત્યારે હાલમાં મશરૂમનું કલ્ટિવેશન પણ બહોળા પ્રમાણમાં બહેનો દ્વારા કરવામાં આવે છે. તો એના માટે પ્રાકૃતિક ખેતીમાં કઈ રીતે મશરૂમની ખેતી થઈ શકે એ માટે ડૉક્ટર અમુલ દેશમુખ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું.